નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત જીકેના પ્રશ્નો કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે ખૂબ ઉપયોગી રહેશે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાત કયા ગોળાર્ધમાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ દક્ષિણ પૂર્વ, બી ઉત્તર પૂર્વ, સી દક્ષિણ પશ્ચિમ, ડી પૂર્વ પશ્ચિમ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઉત્તર પૂર્વ. બીજા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સમશીતોષ્ણ કટિબંધ, બી ઉષ્ણ કટિબંધ, સી શીત કટિબંધ અને ડી એક પણ નહીં. સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઉષ્ણ કટિબંધ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ પૂર્વ, બી દક્ષિણ, સી ઉત્તર, ડી પશ્ચિમ. સાચો જવાબ રહેશે ઓપ્શન સી ઉત્તર. ચોથા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતના કુલ કેટલા જિલ્લા જમીન સીમા સાથે જોડાયેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 12, બી 11, સી 18, ડી 15. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 18. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ગુજરાત પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે, જે ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? એ નૈઋત્ય, બી વાયવ્ય, સી ઈશાન, ડી અગ્નિ. સાચો જવાબ રહેશે ઓપ્શન બી વાયવ્ય. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો એકમાત્ર જિલ્લો પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે? A Sabarkantha, B Patan, C Banaskantha, D Kutch. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કચ્છ. સાતમા નંબરનો પ્રશ્ન છે, કચ્છ જિલ્લો પાકિસ્તાન સાથે કેટલી લાંબી સરહદ બનાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 565 કિલોમીટર, બી 525 કિલોમીટર, સી 420 કિલોમીટર, ડી 512 કિલોમીટર. સાચો. આઠમા નંબરનો પ્રશ્ન છે, ગુજરાત કેટલા જિલ્લા સાથે આંતરરાજ્ય સીમા બનાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 9, બી 10, સી 11, ડી 12. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 12. નવમા નંબરનો પ્રશ્ન છે, રાજસ્થાન સાથે સૌથી લાંબી સીમા ધરાવતો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A Sabarkantha, B Banaskantha, C Aravalli, D Mahisagar. સાચો જવાબ રહેશે ઓપ્શન બી બનાસકાંઠા.
આગળનો પ્રશ્ન છે 10મા નંબરનો, મધ્યપ્રદેશ સાથે સૌથી લાંબી સીમા ધરાવતો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Dahod, B Chhota Udepur, C Aravalli, D Mahisagar. સાચો જવાબ રહેશે ઓપ્શન બી છોટાઉદેપુર. 11મા નંબરનો પ્રશ્ન છે, મહારાષ્ટ્ર સાથે સૌથી લાંબી સીમા ધરાવતો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Dahod, B Vadodara, C Surat, D Tapi. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી તાપી. 12મા નંબરનો પ્રશ્ન છે, ભારત દેશનું ગુજરાત રાજ્ય કેટલો લાંબો દરિયા કિનારો ધરાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1100 કિલોમીટર, બી 1200 કિલોમીટર, સી 1500 કિલોમીટર, ડી 1600 કિલોમીટર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1600 કિલોમીટર. 13મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતની ઉત્તરથી દક્ષિણ લંબાઈ કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 545 કિલોમીટર, બી 610 કિલોમીટર, સી 600 કિલોમીટર, ડી 590 કિલોમીટર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 590 કિલોમીટર. 14મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતની પૂર્વથી પશ્ચિમ લંબાઈ કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 545 કિલોમીટર, બી 610 કિલોમીટર, સી 630 કિલોમીટર અને ડી 500 કિલોમીટર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 500 કિલોમીટર. 15મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગાંધીનગર, બી રાજકોટ, સી અમદાવાદ અને ડી કચ્છ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કચ્છ. 16મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો વિસ્તારની દૃષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Mahisagar, B Dang, C Patan, D Kutch. સાચો જવાબ રહેશે ઓપ્શન બી ડાંગ. 17મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો નોંધાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 100 સેમી, બી 75 સેમી, સી 54 સેમી અને ડી 93.2 સેમી.
આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 93.2 સેમી. 18મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનો એકમાત્ર જિલ્લો કે જે સમશીતોષ્ણ કટિબંધ ધરાવે છે? Option A Kutch, B Patan, C Banaskantha અને ડી સાબરકાંઠા. સાચો જવાબ રહેશે ઓપ્શન સી બનાસકાંઠા. 19મા નંબરનો પ્રશ્ન છે, કર્કવૃતને બે વાર પસાર કરનાર સમગ્ર ભારતની એકમાત્ર નદી કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સાબરમતી, બી નર્મદા, સી બનાસ અને ડી મહી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી મહી, કે જે કર્કવૃતને બે વાર પસાર કરે છે. 20મા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 26 જાન્યુઆરી 1993, બી 26 જાન્યુઆરી 1992, સી 26 જાન્યુઆરી 1990 અને ડી 26 જાન્યુઆરી 1991. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 26 જાન્યુઆરી 1991. રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી. 21મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ નાના મોટા મળીને કેટલા બંદર આવેલા છે? એ માટેના ઓપ્શન રહેશે એ 50, બી 42, સી 40 અને ડી 45. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 42 બંદરો આવેલા છે. 22મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાત મેરીટાઈમ બોર્ડની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1990, બી 1995, સી 1900 અને ડી 1982. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1982. 23મા નંબરનો પ્રશ્ન છે, દક્ષિણ ગુજરાતના કયા એરપોર્ટને ગ્રીનફિલ્ડ એરપોર્ટ તરીકે વિકસાવવામાં આવ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ Khakhrol, B Nagarol, C Changrol, D Mangrol. સાચો જવાબ રહેશે ઓપ્શન બી નાગરોલ, કે જેને ગ્રીનફિલ્ડ એરપોર્ટ તરીકે વિકસાવવામાં આવ્યું છે. 24મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે એ પાટણ, બી મહેસાણા, સી ગાંધીનગર અને ડી અમદાવાદ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી અમદાવાદ, કે જે ગુજરાતનું પ્રથમ પાટનગર હતું. 25મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું વર્તમાન પાટનગર ગાંધીનગરની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 11 ડિસેમ્બર 1991, બી 11 જૂન 1991, સી 11 જાન્યુઆરી 1971 અને ડી 11 ફેબ્રુઆરી 1971. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 11 ફેબ્રુઆરી 1971. 26મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીઓ ક્યારે થઈ હતી? એ 1962, બી 1950, સી 1960 અને ડી 1947. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ 1962. 27મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા ગામડાઓ આવેલા છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 18,800, બી 17,548, સી 16,548 અને ડી 18,584. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 18,584. 28મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલી નગરપાલિકાઓ આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 200, બી 180, સી 269 અને ડી 169. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 169. 29મા નંબરનો પ્રશ્ન છે, સૌરાષ્ટ્ર કુલ કેટલો દરિયા કિનારો ધરાવે છે? ઓપ્શન એ 1000 કિલોમીટર, બી 600 કિમી, સી 843 કિમી, ડી 900 કિમી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 843 કિમી. આજનો અંતિમ પ્રશ્ન છે 30મા નંબરનો, સૌરાષ્ટ્રનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ગીર સોમનાથ, બી અમરેલી, સી પોરબંદર, ડી દેવભૂમિ દ્વારકા.
આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, દેવભૂમિ દ્વારકા. જો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત, અસ્તુ.